બુલેટિનમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સંકલન બેઠકમાં ધારાસભ્યના પોલીસ પર ગંભીર આક્ષેપ. ટ્રાફિક, પાર્કિંગ અને તહેવારોની ઉજવણી મુદ્દે પોલીસ પર આરોપ લગાવ્યા. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે પોલીસ પર રંગમાં ભંગ પાડતી હોવાના આક્ષેપ કર્યા. તહેવારોમાં છેલ્લી ઘડી સુધી જાહેરનામું બહાર ન પાડીને વિવાદો ઊભા કરતા હોવાનું કહ્યું. શહેરમાં ટ્રાફિક સમસ્યા વખતે પોલીસ ગાયબ થઈ જતી હોવાના આરોપ લગાવ્યા. આડેધડ પાર્કિંગના કારણે પરેશાન નાગરિકોની સમસ્યાને લઈને પણ સવાલ ઉઠાવ્યા.
વડોદરાના એકમાત્ર ધારાસભ્ય યોગેશ પટેલ જે બેબાક રીતે બોલે છે અને પોતાની રજૂઆત કરે છે એટલા માટે કે નાગરિકોને ધાર્મિક રીતે જે મુશ્કેલી પડી રહી છે એની રજૂઆત કરી રહ્યા છે. ગઈકાલે પોલીસની સંકલનની મિટિંગ મળી અને એમાં એમને રજૂઆત કરી કે ધાર્મિક ઉત્સવો વખતે પોલીસની દાદાગીરી વધારે હોય છે, વહેલી તકે કાર્યક્રમ પૂરો કરાવવા માટે પોલીસ પ્રેશર કરતી હોય છે. યોગેશભાઈ પટેલ જ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. કાકા, શું રજૂઆત કરી કાલે કમિશનરને ધાર્મિક ઉત્સવોને લઈને ખાસ કરીને આપે રજૂઆત?
ખાસ કરીને જે વાત થઈ મારે કે ધારો કે જગન્નાથજીનો વરઘોડો કે મુસ્લિમોનો જે તહેવાર અત્યારે ચાલી રહ્યો છે તાજિયાનો, હવે એમાં તમે સખત વાપરો છો. આખો કાર્યક્રમ તમે જુઓ જગન્નાથજીનો વરઘોડાનો, તો તમને લાગે જ નહીં કે આમાં કોઈ સારી રીતે આ ઉત્સવ ઉજવી રહ્યો હોય. હા, જે રીતે વર્ષોથી આ શહેર રંગે ચંગે ઉત્સવ ઉજવે છે એ રીતે ઉજવવા દો ને. કાયદા, તમે કાયદો જે તમારો હોય એનો પૂરેપૂરો પાલન કરો. કોઈ ખોટી મસ્તી કરતો હોય, દાદાગીરી કરતો હોય, એને પકડો, મારો, એ બધું અમારો વિષય નથી.